વડોદરા ડીઈઓ કચેરી ખાતે એકસો ત્રેવીસ નવા શિક્ષકોને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા વડોદરા શહેર તથા જિલ્લાના શિક્ષણ ક્ષેત્ર માટે આજે એક મહત્ત્વનો દિવસ સાબિત થયો હતો કારણ કે જિલ્લા શિક્ષણાધિકારી ડીઓ કચેરી ખાતે એક ભવ્ય કાર્યક્રમમાં એકસો ત્રેવીસ નવા શિક્ષકોને તેમની નિમણૂક પત્રો વિતરણ કરવામાં આવ્યા હતા આ નિમણૂક પત્રો વડોદરાના લોકપ્રિય સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા આ નવા નિમણૂક પામેલા શિક્ષકો હવે શહેર અને જિલ્લાના ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારોમાં સ્થિત ગ્રાન્ટેડ અને અનગ્રાન્ટેડ શાળાઓમાં પોતાની ફરજ બજાવશે આશા છે કે આ નવા શિક્ષકો બાળકોને ગુણવત્તા સભર શિક્ષણ આપી તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવવામાં દ્રઢ પ્રતિબદ્ધતા સાથે કાર્ય કરશે કાર્યક્રમ દરમિયાન સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે શિક્ષણ એ સમાજના નવનિર્માણની પ્રથમ પાયાની ઈંટ છે નવા શિક્ષકો ડેડિકેશન સાથે કાર્ય કરશે અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે યોગદાન આપશે દુર્લભ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી મહેશ પાંડે દ્વારા પણ નવા નિયુક્ત થયેલા શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી હતી અને શાળા સ્તરે શિક્ષણની ગુણવત્તા વધારવા માટે કાર્ય કરવાની અપેક્ષા વ્યક્ત કરી હતી વડોદરા જિલ્લામાં એકસો ત્રેવીસ જેટલા ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકોને નિમણૂક આપવામાં આવનાર છે જે અંતર્ગત આ બધા શિક્ષકો ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં ફરજ બજાવશે અને ખાસ કરીને સાંસદશ્રીના હસ્તે એમને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવેલ છે જેના કારણે ગ્રાન્ટેડ શાળામાં મોટે ભાગે મધ્યમ વર્ગ અને નિમ્ન મધ્યમ વર્ગના બાળકો હોય છે તો એ બાળકોનું ભવિષ્ય ખૂબ સારું થાય અને સરકારનો ખૂબ સારો પ્રયાસ છે એમને જે જગ્યાઓ ખાલી રીતે જગ્યાઓ તાત્કાલિક ભરી દીધી છે ટૂંક સમયમાં ગ્રાન્ટેડ શાળાઓની પણ જગ્યાઓ એનું પણ મેરિટ લિસ્ટ છે એ પણ ભરી જશે નવા શિક્ષકોને એટલો જ મેસેજ છે આ બાળકોને ખૂબ સારી રીતે ભણાવો કારણ કે આજનું બાળક આવતીકાલનું નાગરિક છે આજનું બાળક આવતીકાલે સારામાં સારા હોદ્દા ઉપર સામાન્ય મામલતદાર કલેક્ટર આઈએ એસ આઈપીએસ સુધી પહોંચે એ ઉપરાંત સારામાં સારા ડેલિકેટ તરીકે પ્રતિનિધિત્વ કરે અને સારામાં સારા

આ જ રીતે સારામાં સારા રોજગારીની તકો પણ શિક્ષણ ક્ષેત્રે પૂરી પાડવામાં આવી રહી છે તે બાબતે આજે લોકો વચ્ચે વાત પણ મૂકી છે અને તમામ શિક્ષણ સહાયકોને નિમણૂક નિમણૂક બદલે માટે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી છે અને એક ખૂબ જ સારું કાર્ય અહીંના જે શિક્ષણાધિકારી છે પાંડેજી અને એમની સમગ્ર ટીમ દ્વારા કે જે સમગ્ર પ્રક્રિયા પૂરી કરી અને ઝીરો એરર સાથે તમામ નિમણૂક પત્રો મળ્યા એવો આ એક ખાસ કિસ્સો છે સમગ્ર ગુજરાતની અંદર આપણો જિલ્લો એવો છે કે જ્યાં આટલા બધા નિમણૂક પત્રો એક સાથે અપાઈ રહ્યા છે ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને એમની સમગ્ર ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન ને શુભેચ્છા